નજર કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠામાં વીસી મંડળે કલેક્ટર કચેરીએ પહોંચી rajkot જિલ્લામાં બનેલી ઘટનાને લઈને તીવ્ર રજૂઆત કરવામાં આવી હતી. રાજકોટના ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામના વીસીઈને પાક સહાય માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયામાં નાણાં માંગ્યાનો આક્ષેપ થતા ડીડીઓ દ્વારા છૂટ કરવામાં આવ્યા હતા. બનાસકાંઠાના વીસી મંડળનું કહેવું છે કે આ મામલે સસ્તી પ્રસિદ્ધ માટે બનાવાયેલ વાયરલ વિડીયોના કારણે વીસીઈ ભોગ બન્યો છે. રાજ્યભરમાં વીસી કર્મચારીઓ સરકારની યોજનાઓ ખેડૂતો સુધી પહોંચાડવા આત્મીયતાથી સેવા આપી રહ્યા છે ને આવા બનાવોથી વીસીઈનો મનોબળ તૂટે છે. તેથી આ મુદ્દે ન્યાય મળે અને નિર્દોષ વીસીઈને યોગ્ય રીતે સાંભળવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું.
હું રામસિંહ સોલંકી, બનાસકાંઠા જિલ્લા વીસી મંડળ પ્રમુખ શ્રી. અમે અત્યારે માનનીય કલેક્ટર સાહેબશ્રીના તેઓ અને ડીડીઓ સાહેબ શ્રી બનાસકાંઠાના ત્યાં આવેદનપત્ર આપવા આપ્યા છે. આવેદનમાં મુખ્ય કારણ એટલું જ છે કે અમારે ગઈકાલે અઢાર તારીખે અમારા rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના સુલતાનપુરા ગામના વીસીને રાજકીય કિન્ના ઘેરથી છૂટો કરવામાં આવેલ છે. જેની અંદર કારણ એવું જ હતું કે અત્યારે સરકારશ્રીની બધી યોજનાઓ ચાલે, ખેતીવાડીને ખેતી સહાય માટેની યોજના ચાલી રહી છે. હું રામસિંહ સોલંકી, બનાસકાંઠા જિલ્લા વીસી મંડળ પ્રમુખ શ્રી. અમે અત્યારે માનનીય કલેક્ટર સાહેબશ્રીના તેઓ અને ડીડીઓ સાહેબ શ્રી બનાસકાંઠાના ત્યાં આવેદનપત્ર આપવા આપ્યા છે. આવેદનમાં મુખ્ય કારણ એટલું જ છે કે અમારે ગઈકાલે અઢાર તારીખે અમારા rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના સુલતાનપુરા ગામના વીસીને રાજકીય કિન્ના ઘેરથી છૂટો કરવામાં આવેલ છે. જેની અંદર કારણ એવું જ હતું કે અત્યારે સરકારશ્રીની બધી યોજનાઓ ચાલે, ખેતીવાડીને ખેતી સહાય માટેની યોજના ચાલી રહી છે. હું રામસિંહ સોલંકી, બનાસકાંઠા જિલ્લા વીસી મંડળ પ્રમુખ શ્રી. અમે અત્યારે માનનીય કલેક્ટર સાહેબશ્રીના